પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના નેતૃત્વમાં મને જે જવાબદારી આપવામાં આવી છે એ હું નિભાવીશ જે પ્રકારે મારા વિભાગની અંદર જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ એ બે વિભાગ જે આપવામાં આવ્યા ત્યારે એક તરફ લોકોને પીવા માટેનું પાણી અને બીજી તરફ ખેતરની અંદર જવાબનું પાણી આ ખેડૂત અને તમામ વ્યક્તિને એક સ્પષ્ટ જે પ્રશ્ન છે ત્યારે આ જવાબદારીમાં પણ મને પ્રભુ એ કરે અને મને શક્ય અર્પે જેથી કરીને આ જિલ્લો અને રાજ્યનો વિકાસ થાય જે રીતે જ્યાં પર પાણીની તંગી છે એવા વિસ્તારોમાં તાત્કાલિક અસરથી પ્રાયોરિટી આપીને એ વિસ્તારના લોકોને પીવાનું પાણી પાણી મળે પાણીમાં મારા પ્રયત્ન રહેશે ત્યારે આ શિષ્ય યતુદ્ધિનો હું આ તબક્કે હું ખૂબ આભાર માનું છું મને આપેલી જવાબદારી હું શું નિભાવીશ